હા, તો ઓલરેડી ગાય જો હુદાભાઈ ઉપડી ગયા છે, એને જવાનું છે આજ રોટાવેટરમાં. હા, રાજપારીમાં આવી ગયો ભાઈ હુદાભાઈ. રોટાવેટર ગમકાવી આવે એટલે ઉપાધિ નહીં જો. હા, તો ઓલરેડી ગાય જો હા ઉપડી ગયા હુદાભાઈ ઓલેન લઈને રોટાવેટરને આખો સેટ હો ભાઈ. હા, આપણે કરવાનું છે આપણામાં વાવેતર અને શેણા કાઢવાના છે. હાલો બતાવીએ વીડિયો આગળનો. હા, તો ઓલરેડી ગાય જુઓ આપણે આવી ગયા હતા જંગીરમાં. હા, કેમ કે ચાલુ કરાવી દઈને કમ્પ્લીટ કરાવી દઈએ ને પછી આપણે ઉપાધિ નહીં. હા, પછી આપણે પાછું વાવેતર કરવા વયું જવાનું છે. જો આ ચણાનો ઢગલો છે આપણો, આ ચણા કાઢી નાખીએ અને આપણે સામે જ વાવેતર કરતા હશું, એ પણ વીડિયો આવી જાય. પહેલાં ઓલું ખેતર પૂરું થાય બીજું, પછી પાછી આપણે આની સામે જ વાવેતર કરવાનું છે. તો આગળના વિડીયોમાં હાલો તમને બતાવીએ બધું. હા, તો ઓલરેડી ગાઈસ આપણે ચણામાં ચાલુ કરી દીધું હતું. જુઓ આ રીતનું હાલતું હતું. હા, એમાં કઈ ઘટે જ નહીં. હા, વાવેતર કરતા કરતા હું ને જગદીશભાઈ બે આવી ગયા. આપણે ચણા કાઢતા હતા ન્યા. હા, તો આપણે વાવેતર કરવા જવું ને જગદીશભાઈ? હા, હાલો આગળ વાવેતર કરવા જવાનું હે અમારે. જો આ રીતના ચણા નીકળે છે. હા, સમીરભાઈ ને ની બધાને ચણા કાઢવાના છે પછી આપણે. ઓલરેડી કમ્પ્લીટ હાલે જ છે ચણામાં. પોપટાઈ હારા દેખાય, હવે થાય કેવા કી જોવાનું છે. તો હાલો આગળ રિઝલ્ટ આવી જાય કેટલા કેટલા બાચકા થયા છે આપણે. ઢગલો મોટો છે એમ તો, આ આઠક વીઘાના છે ચણા. તો હાલો આપણે ઓલા ખેતરમાં વાવેતર કરવાનું છે અને આગળ બતાવીએ કે આ રીતનું હાલે છે બધી પોઝિશન. તો હાલો આજ ચણા વાવી દેવા છે, ઓલો તલ વાવી દેવા છે અને ચણા કાઢી લેવાના છે. હા, અને જગદીશભાઈ ને વિમલના નશા વગર હાલે નહીં જરાય. વિમલ તો પેલા જોઈ. હા, ચણા જો આ રીતના આવે ખારીએ. હા, લીલા ચણા પીડા હો ભાઈ, લીલા વટે છે લીલા. ઓલરેડી કહે છે આપણે જો જંગીર હાલે છે ઓલા ખેતરમાં. આ ચણા કાઢવાનું કામકાજ ચાલુ જ છે ઓલરેડી. અને આપણે બીજા ખેતરમાં જો વાવેતર કરી લીધું છે. આ હેઠા મોસમ છે, હવે આગળ ત્યાં નજીક જ પૂગી જવાના છે વાવેતર કરવા. આ નમીન સમીરભાઈ બે છે વાવેતરમાં. હા, તો હાલો આગળ ઓલા ખેતરમાં જઈએ, બતાવીએ ત્યાંનો પ્રોગ્રામ તમને. તો ઓલરેડી કહે છે આપણે બીજા ખેતરમાં આવી ગયા હતા. જુઓ ત્યાં આપણે હાલે છે જંગીર. હા, જુઓ હા, આપણા ઘરની વાડીના ચેણા નીકળે છે. હા, મોજા. અને આપણે કરી હી વાવેતર. જુઓ આપણામાં રોટાવેટર હાલી ગયું ને કમ્પ્લીટ, એમાં કરીએ હી વાવેતર. તો હાલો વાવેતર મંડી શીખવા. હા, તલનું થાય છે વાવેતર. હા, તો ઓલરેડી ગાઈસ ચણાનો અડધો ઢગલો નીકળી ગયો ને અડધો છે બાકી, અને આપણે વાવેતર હાલે છે જુઓ. હા, અને આ બાજુ જુઓ, હા, હુદાભાઈ રોટાવેટર હાકીને આવતા રહ્યા છે અને હવે બીજે ઠેકાણે હાંકવા જાય છે એ રોટાવેટર. અને આપણે હજી વાવેતર અડધું બાકી છે હો ભાઈ. હાલો, તો આ રેડી. હા, બાપા અત્યારે છે જંગીરમાં. હા, ચણાના બાચકા ભરાઈ ગયા ઓલરેડી કમ્પ્લીટ, એકદમ ક્લીન અને ચોખ્ખા જુઓ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું હતું આપણે તલનું. હા, મટકીમાં આપણે આ બગડાટી બોલતી જાય અને ઓલે હેઠે આપણે ચણા કાઢવાનું હાલે છે નીચા પડામાં. હા, તો હાલો એ પણ બતાવીએ. જો સમીરભાઈ ઉતરી ગયા છે એ બાજુ. આપણા પડા છે એટલે. હા, તો આ રીતનું બધું કામકાજ ચાલુ છે આપણે તલનું વાવેતર. તો હાલો બીજું ખેતર પણ આજ કમ્પ્લીટ કરી લીધું આપણે. અને એક ખેતરમાં જો ચણા પણ નીકળી ગયા. હા, અડધો ટકલો નીકળી ગયો, અડધો ટકલો જ બાકી છે. જો કેમ હાલે જોરદાર ભાઈ, કાંઈ ઘટે નહીં. મોર્નિંગ, રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજા મજા છો ને? ઓલરેડી આપણે પણ મજામાં છે. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ તમને આજનો પ્રોગ્રામ. હાલો તો આજે જઈએ આપણે ઉપલેટા. હા, હાલો ઉપલેટા જઈએ, આગળનો પ્રોગ્રામ બતાવીએ કઈ રીતનો છે બધું. તો આપણે અત્યારે આવ્યા. હાલો બતાવીએ આગળનો પ્રોગ્રામ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા છે અહીં સિચ્છર. અત્યારે સિચ્છર થઈ અને ઉપલેટા જવાનું છે. જુઓ, આ ઉમિયા માતાજીનું મંદિર છે જી. હા, બહુ જોરદાર અને મોટું બધું વિશાળ છે, નદીને કાંઠે જ છે. જુઓ, આ એનો મંદિરનો ગેટ છે. મંદિર આખું અંદર છે આપણે. અને આપણે કઈ અત્યારે ટાઈમ છે નહીં, નકર તો આપણે તમને આખો વીડિયો બતાવવાનો. આ જો નદી છે, નદીને કાંઠે જ છે. હા, તો ઓલરેડી કઈ આપણે ઉપલેટા પૂગી ગયા હતા. જયેશભાઈ ને ઘરે, સાહિલભાઈ ને. હા, તો જયેશભાઈ બધા લગ્નમાં ગયા છે અને આજ સાહિલભાઈનો વારો આવ્યો છે તબેલામાં. ભાઈ જો એની પીહુન તબેલામાં એ ઘુમરો મારે છે, કામકાજ બધું. હા, સાહિલભાઈનું કામ નબળું ના હોય ભાઈ જો. હા, એક પછી એક પીહું ભાઈ તબેલામાં પારી પીહું છે ભાઈ. હા, સાહિલભાઈ નાખવાનું નથી પીહું ને કઈ?
નાખી દીધું હોય. અમે હે ને એક નીણ છ વાગે કરીએ, બીજી નીણ હે ને દસ વાગે કરીએ. આજે મારા પપ્પાને લગ્નમાં જવાનું હે ને, એટલે એની બીજી નીણ વહેલી કરી દીધી અને સાંજની નીણ પાછી છ વાગે અમે કરીએ.
હા, તા સુધી હવે સાહિલભાઈ ને પોરો કા.
હા,
હા, આ દેવાની હે પાડી?
પાડી રાખવાની, અમારા ઘરનું ખડેલું છે.
ઘરનું એવું હે કા? બીજા ખડેલા?
બીજા બે માં આવી જાય, એક પાડો છે.
તો હાલો, તબેલો ભાઈ જબરો હે. હા, ઉપલેટામાં કોઈને ઓલું શું કીએ લગવા દૂધ લેવું હોય તો કેજો, સાહિલભાઈ નો કોન્ટેક્ટ કરજો, હોમ ડિલિવરી કરી આપશે સાહિલભાઈ કા.
દૂધ લેવું હોય તો હોમ ડિલિવરી.
હા, જો હા, તો ઓલરેડી કઈ જો પેડાનો ઓર્ડર દેવાનો હે અને નિધિ નાસ્તા ટેસ્ટિંગ કરે હે ભાઈ. જો છોકરીઓ, હા, ક્યાં પેડા હે જો, ત્રણ જાતના હે, એમાંથી ઓર્ડર કયો દેવાનો હે? ક્યાં અસલ છે આસ્થા?
થોરા
ધોરા. હા, તો અમને એમ છે બેક બોક્સ તો આમને શાખવામાં વયા જાય કાં આમ જતા. હા
કેતા ખાવા હાટુ તો કામ કરીએ.
હા
ખાવા આવજો કે પેલા કે
હા, ગુરુવારે આવી જાજો કે ગુરુવારે બધા આવજો.
ના કીધું હોય, ના કીધું ભૂલી ગયા હોય તો આવજો કે.
હા હા
મારા બાપા ભૂલી ગયો હોય તો.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા વિજય પેન્યા, રાતના વાગ્યા હતા સાત ને ચોત્રીસ. હા, તો હાલો ઓપનિંગ ચાલુ કર્યું છે. હા, નવી જંગીરમાં જુઓ, હા, તુવેરનો ઢગલો બહુ જાજો છે, ચાલુ જ કર્યું છે. રાણાભાઈ આવી ગયા છે. જો વિજયભાઈ ની તુવેર નીકળે છે અને નવી જંગીરમાં રાણાભાઈ જોઈએ. વિજયભાઈ કે આપણે નાફેડમાં વારો આવી ગયો, અમે કે સીધા બાસકા હવારમાં પૂકી જાય, મોજ કરો, પૂકી જાય ને રાણાભાઈ? રાણાભાઈ ની જવાબદારી સાથે હોય કે હવારી પૂકી જ જાય, મોજ કરો તમે યાર્ડમાં. હા, અને આપણે આવ્યા હતા આપણે ડીઝલ નાખવા. જુઓ, હા, ડીઝલ નો પંપા ભરી અને પૂકી ગયા હતા આપણે. અને બસો પિસ્તાલીસ છે એ એકધારું હાલે છે નવી જંગીરમાં. હા, ઓલરેડી કમ્પ્લીટ હો ભાઈ. જો જો આ છોકરા આવી ગયા હે બધાય. આ ઘેરે રીએ ને ટ્રેક્ટરમાં આવવું જોઈએ કા. જો ફોકણી જોવા આવ્યા ને, ફોકણી જોવા આવ્યા ને. હા હા, તો ઓલરેડી ગાઈસ રાતના વાગ્યા હતા હવા દહ, હવા દસ વાગે આવી ગયા હતા આપણે વાવેતર કરવા. હા, તો હાલો બતાવીએ. રમેશભાઈ ન્યા હે વાવેતર કરવાનું તલનું. આ માલદેવભાઈ રાખ્યું હે, તલ છોડે હે, વંદન હે, વંદન એમ થાય કે એક નંબર થાય હે તલ, બધા એમ કીએ તો ટ્રાય મારી બીજી હું.
તો હાલો આ તલ વાવી લઈ, પછી હજી તો મગ વાવવાના બાકી હો ભાઈ. આજ ખેંચી જ લેવાના રાતી કા. હા, તો ઓલરેડી કઈ જો તલનું આ રીતનું વાવેતર થતું હતું કમ્પ્લીટ એ ટુ ઝેડ. ટાઈસ વાળું પડું છે અને ઓલરેડી કમ્પ્લીટ છે. આમાં જો રોટાવેટર પણ કાલે મુદાભાઈ મારી ગયા હતા રાતે. હા, તો હમણાં વિડીયો મૂકવાનો કઈ ટાઈમ મળતો નથી ભાઈ, અને વિડીયો ઉતારવા જવાનો પણ ટાઈમ મળતો નથી. હા, તો હાલો આગળનો પ્રોગ્રામ તમને બતાવીએ. આ ખેતર પૂરું થાય એટલે બીજા ખેતરમાં મગ વાવવાના છે. હા, જો રમેશભાઈને બે બેસી ગયા છે. આ રીતે હાલે જો વાવેતર. હા, તો ઓલરેડી ગાઈસ તલનું વાવેતર પૂરું કરી અને હવે કરવાનું હતું મગનું વાવેતર. હાલો બીજા ખેતરમાં. તો હાલો મગ તોડે છે માલદેવામાં. હા, ક્રોપટેક ચુમ્માલી મગ છે. હા, તો ઓલરેડી ગાઈસ બીજા ખેતરમાં જો મગનું વાવેતર થતું હતું આ રીતે એ ટુ ઝેડ કમ્પ્લીટ, એમાં કઈ ઘટે જ નહીં. હા, અને રોટાવેટર જો હુદાભાઈ હાકી ગયા હતા. હા, રોટાવેટરનું કામ પણ ઊંચું છે જો. હા, એકદમ ક્લીન કરી નાખ્યો ભાઈ પડું. અને આપણે આવી ગયા એમાં વાવેતર કરવા જો. હા, તો હવે મગનું વાવેતર હાલે છે જો. પાંચ દાંતે. અને જે એનું બીજું ખેતર છે એ આપણે તલ વાવ્યા હતા. જો આગળ બતાવીએ, એ પણ આવશે પડું. હા, નીચેનું જે પડું છે, હા, એ પડામાં આપણે તલ વાવ્યા હતા. તલ વવાઈ ગયા ને હવે આપણે વાવેતર કરી મગ બીજા ખેતરમાં. હા, હા, તો ઓલરેડી કઈ જો આપણે જે ફૂકણી આવવાની હતી એ ઓલરેડી આવી જ ગઈ છે. હા, આપણે વાવેતર કરીને આવતા રહ્યા અને ફૂકણી પણ આવી ગઈ છે જો. હા, હાલો આગળ આવશે માર્શલની છે ફૂકણી આપણે. હા, સુરેશભાઈ લેવા ગયા હતા પોરબંદરથી, આપણે જે લીધી એ ઓલરેડી આવી ગઈ. હા, આપણે વાવેતર કરીને આવતા રહ્યા ને હવે આપણે કરવાનું છે આપણે ઘરનામાં વાવેતર. હા, જો જે ફૂકણી છે માર્શલ મહારાજા. હા, કેમ છે કટીની? કઈ ઘટે જ નહીં ભાઈ, જોરદાર હો. તો હાલો એ ફૂકણી છોડાવી લઈ, પછી આપણે મકાઈ વાવેતર કરી. હા, ઘરના ખેતરમાં વાવવાની હે મકાઈ. જો.